નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લાના પાટી ગામે મોપેડ અસામાજિક તત્વો દ્વારા સળગાવી દેવામાં આવતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના પાટી ગામે રહેતા નગીનભાઈ પરમારની મોપેડ કોઈ અસામાજિક તત્વો દ્વારા રાત્રિ દરમિયાન સળગાડી દેવામાં આવી હતી, જે બાબતની ફરિયાદ પોલીસ મથકમાં શનિવારના રોજ આપવામાં આવી છે. બનાવને લઈ પોલીસે 1 લાખથી વધુનું નુકસાનનો અંદાજો લગાવી ફરિયાદ દાખલ કરી હોવાની માહિતી 2 કલાકે આપવામાં આવી હતી. કાટગઢ ગામે કારે મોપેડને ટક્કર મારતા મોપેડ ચાલકને ઈજાઓ પહોંચી. વ્યારા તાલુકામાંથી પસાર થતા રસ્તા પર કાટગઢ ગામની સીમમાં ખેતરેથી ઘરે જતા ખેડૂત સુખદેવ ગડારિયાને એક કારે ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ ચાલકને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. જેને લઈ પોલીસે નીતિનભાઈની ફરિયાદ લઈ કારના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી શનિવારના 3 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી એલસીબી પોલીસે સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનાના વોન્ટેડ આરોપીને બેડકી નાકાથી ઝડપી લઈ એલસીબી ઓફિસ ખાતે રજૂ કર્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ ઓફિસ ખાતે દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી હેમંત નારગડેને બેડકી નાકા નજીકથી ઝડપી લઈ જિલ્લા એલસીબી ખાતે લાવી જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી, જેની માહિતી 2 કલાકે આપવામાં આવી હતી. વ્યારાના ઝંડા ચોક નજીક શિક્ષણ અધિકારીની હાજરીમાં મતદાન અંગે જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અધિકારી અને નોડલ અધિકારી ધારા પટેલ સહિતના અધિકારીઓની હાજરીમાં મતદાન અંગે લોકોમાં જાગૃતતા આવે એ માટેનો કાર્યક્રમ વ્યારા શહેરના ઝંડા ચોક સહિતના વિસ્તારોમાં યોજાયો હતો, જેની માહિતી 2 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા પુરવઠા અધિકારીનો ચાર્જ વ્યારા મામલતદારને સોંપવામાં આવ્યો. તાપી જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીની બદલી થતાં તેમની જગ્યા પર કોઈ અધિકારીની નિમણૂક નહીં કરવામાં આવતા જિલ્લા વહીવટી વિભાગના વડા દ્વારા જિલ્લા પુરવઠા વિભાગનો ચાર્જ વ્યારા મામલતદાર હિમાંશુ સોલંકીને આપવામાં આવ્યો છે, જેની માહિતી 4 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા રોડ સેફ્ટી કમિટીની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં જિલ્લા રોડ સેફ્ટી કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં રોડ અકસ્માતમાં ઘટાડો થાય અને અન્ય ટ્રાફિકનું પાલન થાય એ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં આરટીઓ અધિકારી સહિત જિલ્લા પોલીસ વિભાગના અધિકારી અને કમિટીના સભ્યો હાજર રહ્યા હતા, જેની માહિતી 5 કલાકે પ્રાપ્ત થઈ હતી.
સોનગઢ તાલુકા ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકા ભાજપ સંગઠનના વિવિધ મોરચાના હોદ્દેદારોની નિમણૂક જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કરવામાં આવી છે, જેમાં યુવા મોરચા, આદિજાતિ મોરચા, બક્ષીપંચ મોરચા સહિત વિવિધ મોરચાના હોદ્દેદારોની વરણી કરવામાં આવતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, જેની માહિતી 5 કલાકે આપવામાં આવી હતી. ઉમરવાવ નજીક ગામે પેન્શન પ્રોવિડન્ટ ફંડના પૈસા ભરવાના નામે છેતરપિંડી કરતા ફરિયાદ દાખલ થઈ. તાપી જિલ્લાના ઉમરવાવ નજીક ગામે રહેતા વનિતાબેન ચૌધરીને મનીષભાઈ ક્રિશ્ચિયન દ્વારા પેન્શન પ્રોવિડન્ટ ફંડના પૈસા ભરવાનું કહી ખોટો દસ્તાવેજ બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરી 3,50,000 રૂપિયાની છેતરપિંડી કરતા ફરિયાદી દ્વારા મનીષ ક્રિશ્ચિયન વિરુદ્ધ ફરિયાદ આપી છે, જેને લઈ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની વિગત શનિવારના રોજ સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના વ્યારા સહિતના 7 કેન્દ્રો ગુજકેટની પરીક્ષા યોજાશે, જેના માટે સ્ટાફની ફાળવણી કરવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા સહિતના અલગ અલગ 7 કેન્દ્રો પર તારીખ 31મી માર્ચના રોજ ગુજકેટની પરીક્ષા યોજાનાર છે, જેમાં 1403 વિદ્યાર્થી પરીક્ષા આપનાર હોય, જેના માટે શિક્ષણ અધિકારી દ્વારા અધિકારી અને કર્મચારીઓની ફાળવણી કરવામાં આવી છે, જેમાં 100 જેટલા સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે, જે માહિતી 3 કલાકે આપવામાં આવી હતી. કોરોલા ગામે ખેતરમાં કામ કરતા ખેડૂત પર દીપડાએ હુમલો કર્યો, ખેડૂતને પહોંચી ઈજા. કુકરમુંડા તાલુકાના ફુલવાડી ગ્રુપ ગ્રામ પંચાયત સમાવિષ્ટ કોરોલા ગામે ખેતરમાં કામ કરતા ખેડૂત ભરતભાઈ પાડવી પર એક દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં ખેડૂતને શરીરે ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ ખેડૂતને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આવા દીપડાને વન વિભાગ દ્વારા પાંજરું મૂકી દીપડાને પાંજરે પૂરે તે જરૂરી બન્યું છે, જેની માહિતી શનિવારના 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા બાજીપુરાના પુલ બાબતે જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લાના બાજીપુરા ગામે આવેલ નબળા પુલનું નવીનીકરણ કરવાનું બાબતે ત્યાંથી વાહન વ્યવહાર બંધ કરવા અંગે કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે, જેમાં સુરત ધુલિયા હાઈવે પર બાજીપુરા નજીકના પુલ પરથી વાહનના ડાયવર્ઝન કરવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેની વિગત શનિવારના રોજ 4 વાગે પ્રાપ્ત થઈ હતી. વાંદરદેવી ગામેથી પોલીસે વિદેશી દારૂ ઝડપી લીધો, આરોપી ભાગી જતા જેને વોન્ટેડ જાહેર કરાયો. વ્યારા પોલીસ ટીમના સભ્યોને મળેલી બાતમીના આધારે વાંદરદેવી ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં આરોપી સોહિલ ગામિતના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આરોપી ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે, જેની માહિતી શનિવારના રોજ 5 વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.